Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે કે આપણે માનસિક રીતે મજબૂત કઈ રીતે થઈ શકીએ. આપણે જે દુનિયામાં રહીએ છીએ ને દોસ્તો, એ દુનિયામાં આપણને બધાને અનુભવ છે કે લોકો તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરવાના જ, તમારા વિશે અભિપ્રાય આપવાના, જજમેન્ટ બાંધવાના જ. આપણે ઘણા ઘણા લોકોને એ વસ્તુ મજા ન આવે કે કોઈ આપણને જજ કરે. પણ દોસ્તો, તમને મજા આવવી એક વસ્તુ છે અને લોકોનો સ્વભાવ હોવો એ જુદી વસ્તુ છે. એટલે તમારે જાતે જ એના માટે એક બખ્તર પહેરવું પડશે. તમારે એ કોઈના અભિપ્રાયને અને કોઈની બુરાઈની વાતોને ગણકારવાની નહીં, તો જ તમે માનસિક રીતે મજબૂત થઈ શકો. બીજી વસ્તુ દોસ્તો, આપણે જિંદગીમાં હંમેશા કમ્ફર્ટ ઝોન પ્રિફર કરતા હોઈએ. આપણને એવું થાય કે ના, તકલીફ ના પડે, ક્યાં આપણે બસ શાંતિથી જીવી શકીએ. આપણે કાયમ જિંદગીમાં એવું શોધતા હોઈએ કે ભાઈ, આપણે એવી પોઝિશન ઉપર પહોંચી જઈએ, આપણે એટલું ધન ભેગું કરી લઈએ, આપણે એટલું સરસ ઘર બનાવી લઈએ અને પછી શાંતિથી જીવીએ. તો દોસ્તો, યાદ રાખજો કે જ્યારે તમે કમ્ફર્ટ ઝોનની અંદર આવી જાઓ છો ને, એટલે તમારો વિકાસ રૂંધાઈ જાય છે. બસ તમારા પ્રગતિના દ્વાર બંધ થઈ જાય છે. જ્યાં સુધી તમે ડિસ્કમ્ફર્ટ રહેશે ને, ત્યાં સુધી જ તમે પ્રગતિ કરી શકશો. એટલે હંમેશા વિચારવાનું કે આખા દિવસમાં એકાદ વસ્તુ તો એવી થાય જ કે જેને લીધે તમને ડિસ્કમ્ફર્ટ થાય, અને તો જ તમારો વિકાસ શક્ય છે. અને ત્રીજી સૌથી મહત્ત્વની વાત કે આપણને જે ઈચ્છા, આનંદ થતો હોય ને, એની ઉપર માત્ર આપણો કંટ્રોલ હોવો જોઈએ. એ ઈચ્છા અને આનંદ આપણને કંટ્રોલ ન કરે દોસ્તો. આપણે કેટલો ટાઈમ ટીવી જોવું છે, ક્યાં પિક્ચર જોવા જવું છે, ક્યાં ઇન્સ્ટાગ્રામ ચાલુ કરવું છે, શું ખાવું પીવું છે, કેટલું જંક ફૂડ લેવું છે, ક્યાં ફરવા જવું છે, આ બધી જ વસ્તુનો કંટ્રોલ આપણા હાથમાં હોવો જોઈએ. નહીં કે આપણી છ છ ઇન્દ્રિયો આપણને ગુલામની જેમ નચાવે અને એ કહે એમ આપણે કરીએ. એટલે આપણે દુઃખી થવાનો કે આપણે આનંદિત થવાનો, બંને વસ્તુનો કંટ્રોલ હંમેશા આપણા હાથમાં રાખવાનો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આ ત્રણ વસ્તુ તમારે હંમેશા યાદ રાખવાની છે. કોઈની નિંદાથી ડિસ્ટર્બ નથી થવાનું, હંમેશા કમ્ફર્ટ ઝોનની બહાર જવાનો પ્રયત્ન કરવાનો, અને ત્રીજું, આપણો કંટ્રોલિંગ પાવર કોઈને આપવો નહીં. અંજુમાના જય શ્રી કૃષ્ણ.